નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 19 નવેમ્બર 2024ને મંગળવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો ઘઉંની આવક આજે પણ ગઈકાલ જેવી જ જોવા મળેલી છે. હાલ 1 નંબરના પિલોરથી લઈને 16 નંબરના પિલોર સુધી હાલ ઘઉંની આવક આજે જોવા મળેલી છે. હાલ ગઈકાલ જેવી જ આવક છે. તેમજ વાહનોની વાત કરીએ તો મિત્રો વાહનોમાં હાલ ગઈકાલ કરતાં થોડીક આવક જોવા સારી મળેલી છે. ગઈકાલની વાત કરીએ તો એક જ વાહન હતું, આજે 3-4 વાહનો આવેલા છે. ઓક્સમેન પણ આપ જોઈ શકો છો આવી ગયા છે દિનેશભાઈ. તો હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. તેમજ મિત્રો ગઈકાલના બજાર ભાવ વિશેની વાત કરીએ તો ગઈકાલે 500 રૂપિયાથી લઈને 750 રૂપિયા સુધીના બજાર ભાવ ઊંચામાં બોલાયા હતા. આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. વાહનોમાંથી હરાજીનું કામકાજ શરૂ થયું છે.
10 આ 610માં લખજો ભાઈ.
610 રૂપિયા ભાવ થયો છે. 406 નું ટુકડા છે. 610 રૂપિયા ભાવ થયો.
600 રૂપિયા ભાઈ. બે કરો પડે. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18.
618 રૂપિયા ભાવ થયો છે. આ 406 નું ટુકડા છે. 618 રૂપિયા ભાવ થયો.
હવા 600 રૂપિયા. 30, 30, 32, 34, 38, 40, 45, 55, 60, 60, 70, 75, 80, 85, 685, 90, 95, 700, 5, 10, 15, 20, 25, 30, 7 ને 30, 7 8 ને 26, 7 26માં લખજો ભાઈ સુરેશ્વર.
726 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 406 નું ટુકડા છે. બેસ્ટ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે, એકદમ લાઇટ વાળો માલ છે. 726 રૂપિયામાં વેચાણા છે. સારી ક્વોલિટી.
20 ભેગા એક ઓલું એમ થી ભેગું.
હકા
હાલો ઓગણી બાદ
ચલો ભાઈ, હા, 600 લે ભાઈ ના. એટલે 6, 2, 4, 6, 8, 8, 10, 12, 14, 16, 22, 16, 18, 20, 22, 24, 26, 26, 30, 32, 34, 36, 38, 40 કરી દે તું. 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58. લખો હકા 658 લખજો ભાઈ.
658 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ટુકડા ઘઉં છે, જોઈ શકો છો તમે, સારી ક્વોલિટીમાં 658 રૂપિયા ભાવ થયો.
સમજો પાછા 10, 12, 14, 16, 18, 20, આ 622, 24, 26, 28, 30, આ 630માં લખજે ભાઈ, અલ્પેશ લખજે ભાઈ.
630 રૂપિયા ભાવ થયો છે.
10 રૂપિયા.
ટુકડા ઘઉં છે, 630 રૂપિયા ભાવ થયો.
આ 612, 14, 16, 18, 20, 22, 24, 624, 624 લખજે ભાઈ, અલ્પેશ લખજે ભાઈ, 624.
આના 624 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 624 રૂપિયા ભાવ થયો છે.
બોલો. 550
624 રૂપિયા.
600 રૂપિયા, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 680 લઈ લે ભાઈ. આ 680 ભાઈ.
676 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 406નું ટુકડા સુપર ક્વોલિટીમાં 676 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, ડંખ વગરનું છે, 676 રૂપિયા.
હા, 76, 80, 82, 582માં લખજે ભાઈ આપણે.
582 રૂપિયા ભાવ થયો છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, 582 રૂપિયામાં વેચાણો છે માલ.
હા, હવે 90 રૂપિયા, 92, 94, 600, 2, 4 કરવા હે, 4, 6, 6 રૂપિયા. આ 6 ને 6 રૂપિયા, 6 ને 6 માં લખજે ભાઈ આપણે.
606 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, કોઢિયા છે, એકદમ જોઈ શકો છો, ડંખ વગરના છે, ડંખ નથી પણ એકદમ કોઢિયા છે. 606 રૂપિયા ભાવ થયો.
70, 70, 75, 80, આ 6 ને ના ભાઈ ના આવે, 85 એટલે 6 ને 81 લખજે ભાઈ આપણે સુરેશ.
681 રૂપિયા ભાવ થયો છે ભાઈ. 406નું ટુકડા છે, સારી ક્વોલિટીમાં છે, 681 રૂપિયા ભાવ થયો.
હા, 100 ગ્રામ ધોરોમાં એ
મિત્રો, આ એક વકલ વેચાણ 746 રૂપિયામાં. આ કેટલા થયા?
ભાવ કેવા થાય હારા માલ લઈ તો.
746.
746,
સંજય કેટલા નંબર? 12 નંબર.
746 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર એક નંબર ક્વોલિટી માલ, માલમાં કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે. 746 રૂપિયા ભાવ થયો છે. 406 નું ટુકડા છે ને એકદમ જોઈ શકો દાણાદાર માલ છે. 746 રૂપિયા ભાવ થયો છે. બિયારણ ક્વોલિટી માલ.
42, 44, 46, 48, 50, 52, 54, 56, હા, 60, 62, 64, 66, 68. આ 6 લખજે ભાઈ હકા ને. આ ભાઈ બોલ્યા
668 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે. 406 નો ટુકડા છે, 668 રૂપિયા ભાવ થયો છે ભાઈ.
આ 5 રૂપિયા લખજે ભાઈ ગેલ. હા, ના.
મને ગયો જ ગયો છે. 6.25, 6.25, 30, 35, 40, 45, 50, 50. માને નહીં ને ભાઈ, આ 646માં લખજે ભાઈ, અલ્પેશ લખજે ભાઈ.
646 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, સારી ક્વોલિટીમાં 646 રૂપિયા ભાવ થયો.
90 રૂપિયા, 92, 94, 94, 96, આ 5 ને 96 રૂપિયા, 96 લખજે ભાઈ. 98, ના એ કાંઈ ન હાલે. 98, આ 98 રૂપિયા જોઈ લો તમે. 98માં લખજે ભાઈ આપણે એમ કે પટેલ.
598 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 598 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી પર છે, 598 રૂપિયા.
આ 5 માં લખજે ભાઈ એમએસસી. રોકડ લખજે આમાં ભાઈ. 600 રૂપિયા જોઈ લે ભાઈ. આ 600 રૂપિયા 2, 4, 6, 8, 10, 12, 14, 16, 16, 18, 20, 22, 22 રૂપિયા, 22, 24, આ 6 ને 24, 6 24માં લખજે ભાઈ અલ્પેશ.
624 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 624 રૂપિયામાં વેચાણ છે. થોડું કસ્તર વાળું ને એવું બધું છે. 624 રૂપિયા ભાવ થયો લોકવન ઘઉં. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. ને હાલ બજાર ભાવ વિશેની મિત્રો વાત કરું તો ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ જોવા મળેલું છે. હાલ એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો 500 રૂપિયાથી લઈને 600, 650 રૂપિયા સુધીનું એવરેજ બજાર ભાવ છે. અને સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલની વાત કરીએ તો મિત્રો 700, 750 રૂપિયા સુધીનું સુપર એક્સ્ટ્રા ક્વોલિટી માલ હાલ વેચાણ થાય છે. સારા માલ 700, 750 રૂપિયા સુધીનું વેચાણ થાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે બુધવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.